ડભોઈ એસટી ડેપોમાં મુસાફરો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો. લોકસભાની ચૂંટણીમાં કેટલીક બસો ઇલેક્શન બૂથ પર ચૂંટણીના કામ અર્થે મૂકવામાં આવી છે, જેના કારણે મુસાફરોને એક દિવસ માટે તકલીફ ભોગવવાનો વારો આવ્યો છે. ડભોઈ સહિત સમગ્ર દેશમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામી ગયો છે. ગુજરાતમાં આવતીકાલ તારીખ 7મી મેના દિવસે લોકસભા ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન થશે, ત્યારે ચૂંટણી વિભાગ તૈયારીના આખરી ઓપ આપી રહી છે. ત્યારે એસટી વિભાગ દ્વારા ડભોઈમાં 31 બસો ફાળવી હોય ત્યારે આગામી છઠ્ઠી અને 7મી મેના રોજ મુસાફરી માટે લોંગ રૂટની બસો કાર્યરત રહેશે. એક દિવસ મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડશે. એસટી બસો સહિત કેટલાક ખાનગી વાહનો પણ ચૂંટણી કામમાં રોકાયા હોય મતદારોને ચૂંટણીમાં ડભોઈ ડેપોની બસો રવાના થતાં ખાલીખમ ડેપો અને અટવાયેલા મુસાફરો નજરે પડ્યા. મૂંઝવણમાં મુકાશે મુસાફરો. લોકસભાની ચૂંટણીને હવે માત્ર એક દિવસ બાકી છે. ડભોઈ, છોટાઉદેપુર લોકસભાની ચૂંટણી માટે 269 બૂથ ઉપર મતદાન 7મી મેના દિવસે થશે. તેવામાં ડભોઈ ચૂંટણી કામગીરી માટે કર્મચારીઓને બૂથ મથક સુધી પહોંચાડવા હેતુ કેટલાક ખાનગી વાહનો સાથે ડભોઈ એસટી બસની ફાળવણી કરવામાં આવી છે.
અમારા ડભોઈ ડેપોમાંથી 20-25 બસ ફાળવવામાં આવી છે. એના કારણે અમે અહીંયા કોમ્પ્યુટર ક્લાસ આવીએ છીએ. અહીં અમારી કોલેજો ચાલે છે, પણ એટલા માટે અહીંયા આગળ બસો કોઈ આવતી નથી અમારા રૂટ પર. અમે અહીંયા ગરમીમાં તપી રહીએ છીએ અને જ્યાં વડોદરા ડેપોમાંથી પણ બસ ફાળવેલી છે, પણ ત્યાંથી અહીંયા આગળ અસર પડે છે ડભોઈ ડેપોમાં. એના કારણે તમે બસનો કોઈ ઉપાય લાવો.